એકચ્યુઅલી એ સાધુ સાથે મારા સારા એવા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશિપમાં આવ્યા અને પ્રેમ જાળની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને અત્યારે ફરાર થઈ ગયા છે એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે બસ મને એમનાથી જ મતલબ છે બીજા કોઈ સાધુ સંતોના ખિલાફ હું નથી ક્યારે પણ કેટલા સમય પહેલા એના સંપર્કમાં આવી ગયો હું છ મહિના સાત મહિના થઈ ગયા છે એ વાતને વડોદરામાં કેટલો સમય રોકાય બે મહિના જેવું એ મારી સાથે વડોદરામાં રોકાયા છે બે થી ત્રણ મહિના જેવું

અરે એને અત્યારે દસ પંદર વર્ષ થઈ ગયા છે ને હું ત્યારે ફિમેલ રીતે જીવી રહી છું મારી લાઈફમાં તે વસ્તુ ડઝન્ટ મેટર કરતી નથી અને ગોવિંદગીરી મહારાજ જે છે એ બધી વસ્તુ જાણે જ છે અને અન્ય સાધુ સંત જાણે છે ને અન્ય કિન્નર અખાડા થી લઈને બધા મારી વિશે બધું જાણે છે તો આ ક્વેશ્ચન ને બહુ ખોતરી ને કોઈ મતલબ નથી અત્યારે મારી જે એ જે છે મારો પ્રશ્ન અને મારી જે લડાઈ રહી છે એ ગોવિંદગીરી મહારાજ પર છે ને એ જ બાબતે છે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે અને મને ન્યાય માટે હું લડી રહી છું તો આ બધા ક્વેશ્ચન એ મારી બેન મારી બેનનો છોકરો છે બાય ભાઈ તમે દુઃખ કઈ વાત છે અત્યારે

એક લાખ જેવું છે પચાસ એક લાખ નાની સાથે હરતા ફરતા હતા એ બધી જગ્યાએ મને લઈ જતો હતો એના કઈ કામથી થી વચ્ચે કઈક મુંબઈમાં લઈ ગયા હતા એક એમએલ એ ના કામથી એ બાબતે તો ટ્રાવેલિંગ નું આ તો રેવા ખવાનું પીવાનું એ બધું જેવી ગયું હતું એ બધું મારા માથે જ ને એના ઉપર હતું મારું ખાલી લડાઈ ગોવિંદગીરી મારા સાથે છે અન્ય કોઈ સાધુ પક્ષના અન્ય કોઈના ઉપર મેં ખિલાફ નથી ખાલી ઓનલી ગોવિંદગીરી સૃષ્ટિ કૃત્યની ફરિયાદ દાખલ કરાવશો કે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો એના સામે બંને ડીપમાં ઉતારવાની જરૂર નથી એમના નીજી પ્રશ્ન છે જેથી એ બધી રીતે એક સાધુ છે તો એમની પાસે બધા ન્યાય પણ લેવા જતા હોય અને આવા બધા પ્રશ્ન ઊભા થતા હોય નામ હતું પ્લીઝ મી મિનિટ એક મિનિટ